મચ્છર, જીવડા બધાને ખાઈ જાય, જીવાતોને પોતે ખાઈ જાય અને દિવસમાં ભગવાનનો જ સહારો લે, એની જ પાછળ જઈને હંતાઈ જાય. એટલે ઘણી વખત આવું થઈ જાય છે, ધર્મના નામે પાખંડ થવા લાગ્યા છે, તેનાથી સાવધાન રહેવાની જરૂર છે. આ ભગીરથી ગંગા સૌને પવિત્ર કરે છે, પણ આપણે એમ વિચારીએ કે ગંગા નદીમાં નાય એટલે પાપ ધોવાઈ જાય, તો પાપ કરતા રહ્યો, ડૂબકી મારી આવવાની, તો એમ કોઈના પાપ ધોવાતા નથી. નહીતર ગંગામાં દેડકાઓ છે, મગરો છે, ચોવીસ કલાક તેમાં જ રહે છે, એને લેવા માટે ક્યાં વિમાન આવે છે? ઘણા એમ સમજે કે આપણે સામેવાળાને ઉલ્લુ બનાવી છે, કોને ખબર છે? પણ એને ખબર નથી તું એને ઉલ્લુ નથી બનાવતો, તું ખુદને ઉલ્લુ બનાવે છે. તમે સામે આમ કોઈને આંગળી ચીંધો તો એક આંગળી સામે હોય, ત્રણ તો તારી સામું હોય, એ તો જો તું. તમે બહુ સારું કાર્ય કરો છો તો ચિંતા ન કરો, કોઈ ભલે વખાણ ન કરે, ઓલો જુએ છે, ઉપરવાળો જુએ છે. અને તમે કદાચ કોઈ એવું કાર્ય કરો.